કચ્છ એરપોર્ટ પર એક જ સિક્યોરિટી ચેક ઇનની લાઈન હોવાથી લોકોને હાલાકી પડી રહી છે. ચેક ઇન અને બોર્ડિંગ માટે એક જ કાઉન્ટર હોવાથી લોકોને હાલાકી પડી રહી છે. એક જ મુંબઈની ફ્લાઇટ આવવાથી મુસાફરો હવે મુશ્કેલીમાં મુકાઈ ગયા. એર ઇન્ડિયા, એલાયન્સ એરની ફ્લાઇટ સાથે આવતા યાત્રીઓનો ધસારો વધ્યો. સિક્યોરિટી ચેક ઇન અને બોર્ડિંગના કાઉન્ટરો વધારવામાં આવે તેવી પણ અત્યારે લોકો માંગ કરી રહ્યા છે. અને આજ મુદ્દે સંવાદદાતા ભરતસિંહ ફોન લાઈન પર છે. ભરતસિંહ, કચ્છ એરપોર્ટ પરના જે દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં એક તરફ એક જ સિક્યોરિટી ચેક ઇન હોવાથી લોકોને પણ હાલાકી પડી હતી, ખાસ કરીને શું સમસ્યા સર્જાઈ હતી અને લોકોની શું માંગ છે?
અનેક દેશ વિદેશથી પ્રવાસીઓ કચ્છ આવતા હોય છે. સાથે કચ્છ સરહદી એવો જિલ્લો છે કે જે એનઆરઆઈ જે વસ્તી ધરાવતો આ જિલ્લો છે, જેને લઈને વિદેશ દેશ વિદેશથી કચ્છી લોકો પણ જયારે અહીંયા આવતા હોય છે ત્યારે માત્ર ભુજ એરપોર્ટ પર ફ્લાઇટની અવરજવર રહેતી હોય છે. ખાસ કરીને ભુજ એરપોર્ટ પર પ્રવાસીઓનો ધસારો પણ જોવા મળતો હોય છે. ત્યારે છેલ્લા ઘણા દિવસથી સવારે એટલે સવારના ભાગમાં ભુજથી મુંબઈ અને એર ઇન્ડિયા અને એલાયન્સ એરની જે બે ફ્લાઇટ છે તેના એક સમયે એક જ તબક્કે આવતી હોવાના લીધે પ્રવાસીઓને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. કેમ કે એક જ ચેકિંગ કાઉન્ટર આપવામાં આવ્યું છે, તેમજ સિક્યોરિટી ચેક માટે પણ એક જ રો આપવામાં આવી છે, લાઈન હોય છે, જેને લઈને પ્રવાસીઓમાં ખૂબ જ નારાજગી જોવા મળી રહી છે. કેમ કે એક તરફ ફ્લાઇટનો ભાડો ચૂકવીને જાણે એસટી બસમાં મુસાફરી કરવા માટે લાઈનો લગાવવી પડે તે પ્રકારના દ્રશ્યો ભુજ એરપોર્ટથી સામે આવ્યા છે. હાલ તો જે એનઆરઆઈ જે ટુરિસ્ટો પ્રવાસીઓ છે તે ઉપરાંત અહીંયા આવતા પ્રવાસીઓ દ્વારા પણ આ ચેકિંગ કાઉન્ટર અને સિક્યોરિટી ચેક માટે અલગ વ્યવસ્થા કરવામાં આવે એવી માંગ કરવામાં આવી છે. જી.
બિલકુલ, આભાર ભરતસિંહ તમામ જાણકારી માટે.